જય જવાહર, જય આદિવાસી દોસ્તો, હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, આજે આપણે હોલી છે, તો હોલી મનાવી છે, તો તમે જોતા રહેજો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. તમારું બધાનું સ્વાગત છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે હોળી. જો પૂરી બનાવી છે, તો આમાં પૂરીમાં કેટલું વસ્તુ નાખેલી છે? બે દળે દળેલું ટોપરું, લીલી વરિયાળી હુકેલી અને મોરસ, આટલું વસ્તુ ભેળવી અને ગળી પૂરી બનાવી. તો જો અહીંયા તમારી બેન બનાવે છે અને હવે અહીંયા જોઈ શકો છો તમે કઈ રીતે બનાવે છે. આ તો ઓલું બનાવે છે, શું કહેવાય, થેપલા.
થેપલા. તો બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. આજે બધાને હેપી હોલી. તો અહીંયા રસોડાનું કામ ચાલુ થઈ ગયું મારે. અમારા બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ સુધી. શું શું બનાવીએ, અમારો હોળીનો તહેવાર કે આવો હોય. તમારે હાથે માઠેમાં હોય, અમારે અમારે અત્યારે હોળી ઉપર હોય.
અત્યારે હોય, અમારે હોળીનો મોટા મોટો તહેવાર ગણાય.
હોળી એટલે ઉતાણી અમારી ભાષામાં, ગુજરાત.
અમારી ભાષામાં, તમારી ભાષામાં ઉતાણી, અમારી ભાષામાં હોળી.
હમ તો ઠેઠ સુધી બન્યા રહેજો. ભજીયા બનાવવાના છે. જો અહીંયા કોથમરી કાપેલી છે, મરચાં કાપેલા છે છે પછી અહીંયા મેથી છે, પછી આ ભૂંગળા છે, દેખાય?
હા
હજી પાપડ બાકી છે, બટેટા બાફીને અહીંયા ફોલવાનું ચાલુ છે.
હા, બટેટા, બટેટાના ભજીયા બનાવવાના.
આ ફોલાય છે બટેટા. હા,
જો આપણે રિંકલ બેન બતાવે છે તમને.
બધું શરૂ છે.
એટલે દોસ્તો, આપણા બ્લોગમાં ભલે રહેજો. ખાસ કરીને આપણે હજી આગળ હજી બતાવવાનું ઘણું બાકી છે, તો આપણે દોસ્તો બ્લોગમાં બન્યા રહેજો.
લે
તો દોસ્તો, આપણે સ્ટાર્ટ કરી દીધું છે રાંધવાનું, જોઈ શકો છો તમે.
ચણાના
તમારી બેન કહેતી હતી ને કે કઈ કામ નથી કરતા, જો આપણે કામ શરૂ કરી દીધું છે. આ શીણાના પૂડિયા,
લોટના બેસન
બેસણ, બેસણના પૂડિયા જો અહીંયા બને શીણાના હો.
થોડો થોડો ઠપકો દે ને તો આપડા રાંધવા લાગે, નકર કાંઈ રાંધવા રાંધવા ન લાગે.
જોઈ શકો છો શીણાના પૂડિયા બને છે. એ પાછા ચટણી નાખી દેવાની અંદર, બધો વ્યવહાર નાખીને બનાવી દેવાનો.
મરચું નાખવાનું, કોથમરી નાખવાની, હળદર નાખવાની, મીઠું લેવાનું અને તેલ બેલ નહીં, પાણીમાં માહળી લેવાનું.
હા,
જ્યારે તમે પૂડી બનાવો ને ત્યારે તમારે તેલ નાખવાનું. છે કલર કેવો મસ્ત છે.
એકદમ પીળા.
અંધારું પડી ગયું છે ને એટલે ઓછું દેખાય.
સાત વાગવા આવ્યા છે, હજી અમારે રસોઈ થઈ નથી. પાંચ વાગ્યાના બેઠા છે ચૂલે. એક ગરમીનો છેલ્લો ઉનાળો છે, ખબર નથી પડતી. પેલો ઉનાળો છેલ્લો હું
જો દોસ્તો,
કે પેટમાંથી પડે.
શેણાના લોટના પૂડિયા.
આન માથે નાખો ને થોડું. અરે કાસા નીકળે છે, ફેરવો આ જો.
કાસા નથી, શેકાઈ ગયા છે.
એ અડધા કાસા કાઢે એમ છે. ફેરવજો આમને હાથે લ્યો.
તો દોસ્તો, આપણે ભૂલભાલ હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો અને આપણા બ્લોગમાં બન્યા રહેજો દોસ્તો.
આ ખબર ન પડે. ના ના, આદમીની તો ભૂલ નીકળે જ છે, કેમ કે બૈરા એનું ન
જો અહીંયા હજુ પથ્થરો જ પડ્યો છે.
બૈરાને બધું આવડે.
જો ઓલી બાજુ રે ને એ બટેટા છે, એમાં મેથી, કોથમીર ને ધાણા ની બધી ગોટીઓ કરી દીધી છે, રેલીઓ.
નજીક લઈ લે ને દેખાય.
એટલે પછી એના ભજીયા બનાવવાના છે.
ભજીયા બનાવે.